જય માતાજી મિત્રો, શું તમે સ્ફટિકના શ્રીયંત્ર વિશે જાણો છો? તો ચાલો જાણીએ. શાસ્ત્રોમાં સ્ફટિકના શ્રીયંત્રને સર્વશ્રેષ્ઠ યંત્ર માનવામાં આવ્યું છે. જેના ઘરમાં આ હોય છે તેમને ત્યાં લક્ષ્મી માતાની મહેર રહે છે. સ્ફટિકને ક્રિસ્ટલ પણ કહે છે. ક્રિસ્ટલમાં કુદરતી એવી શક્તિ છે કે તે દરેક વસ્તુને મલ્ટીપ્લાય કરે છે. તેમાં જો શ્રીયંત્ર હોય તો તેમાં મૂકેલો સંકલ્પ જીવનમાં અજ્ઞાત ધનવાન થવાની ક્ષમતા ધરાવે છે. આ શ્રીયંત્રની સ્થાપના માટે તેને સ્વચ્છ લાલ કપડામાં રાખો અને તેને પંચામૃત વડે સ્નાન કરાવો અને ત્યારબાદ તેને ઘરમાં મંદિરમાં મૂકો અને એની ઉપર ફૂલો ચડાવો. તો આ ધનતેરસના દિવસે તમે પણ શ્રીયંત્રની આ રીતે પૂજા કરો અને પૂજા કરતી સમયે ઓમ મહાલક્ષ્મીએ ચ વિદ્મહે વિષ્ણુ પત્નીએ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત એ મંત્રનો જાપ કરવો જોઈએ. તો તમે પણ મિત્રો આ ધનતેરસને દિવસ શ્રીયંત્રની આ રીતે જરૂર પૂજા કરજો. જય મા લક્ષ્મી કમેન્ટમાં લખજો.